નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક વાર્તા કહીશ, હાથી અને તેના મિત્રો. લાંબા સમય પહેલાં એક એકલો હાથી એક વિચિત્ર જંગલમાં સ્થાયી થવા આવ્યો હતો. આ જંગલ તેના માટે નવું હતું અને તે મિત્રો બનાવવા માંગતો હતો. તે પહેલાં એક વાંદરાની પાસે ગયો અને કહ્યું, "હેલો બંદર ભૈયા, શું તમે મારા મિત્ર બનવા માંગો છો?" વાંદરાએ કહ્યું, "તમે મારી જેમ ઝૂલી શકતા નથી, કારણ કે તમે ખૂબ મોટા છો, તેથી હું તમારો મિત્ર બની શકતો નથી." આ પછી હાથી એક સસલાની પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. સસલાએ કહ્યું, "તમે મારા બિલને ફિટ કરવા માટે એટલા મોટા છો, તેથી હું તમારો મિત્ર બની શકતો નથી." પછી હાથી તળાવમાં રહેતા દેડકા પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. દેડકાએ તેને જવાબ આપ્યો, "તું મારા જેટલો ઊંચો કૂદકો મારવા માટે ભારે છો, તેથી હું તારો મિત્ર બની શકતો નથી." હવે હાથી ખરેખર દુઃખી હતો, કારણ તે ઘણા પ્રયત્ન કરવા છતાં મિત્ર બનાવી શક્યો ન હતો. પછી એક દિવસ બધા પ્રાણીઓ અહીં તહીં જંગલમાં દોડતા જોઈ અને હાથીએ દોડતા રીંછને પૂછ્યું કે આ ઉપદ્રવ પાછળનું કારણ શું છે? રીંછે કહ્યું, "જંગલનો સિંહ શિકાર પર છે. તેઓ પોતાને બચાવવા માટે દોડી રહ્યા છે." આવી સ્થિતિમાં હાથી સિંહ પાસે ગયો અને કહ્યું કે મહેરબાની કરી અને આ નિર્દોષ લોકોને નુકસાન ન પહોંચાડો. કૃપા કરી તેમને એકલા છોડી દો. સિંહે તેની મજાક ઉડાવી અને હાથીને એક બાજુ ખસવા કહ્યું. ત્યારે હાથીએ ગુસ્સે થઈ અને સિંહને પૂરી તાકાતથી ધક્કો માર્યો, જેના કારણે તે ઘાયલ થઈને ભાગી ગયો. હવે બીજા બધા પ્રાણીઓ ધીમે ધીમે બહાર આવ્યા અને સિંહની હાર પર આનંદ કરવા લાગ્યા. તેઓ હાથી પાસે ગયા અને તેને કહ્યું, તમારું કદ અમારા મિત્ર બનવા માટે યોગ્ય જ છે." તો મિત્રો, આ પરથી વાર્તાનો બોધ એવો મળે છે કે આ વાર્તામાંથી આપણને જે પાઠ શીખીએ છીએ તે એ છે કે વ્યક્તિનું કદ તેની યોગ્યતા નક્કી કરતું નથી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.